આગામી સાત તારીખે ગુજરાતમાં પચીસ બેઠકો માટે મતદાન થવા જઈ રહ્યું છે અને આજ રોજ પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે, કારણ કે કેન્દ્રીય ગૃહમંત્રી પોતાના મત વિસ્તારમાં તો પ્રચાર કરી ચૂક્યા છે, પરંતુ અમિત શાહ આજે અલગ અલગ લોકસભાના વિસ્તારમાં જઈને ત્યાંના ઉમેદવારો માટે પણ પ્રચાર કરવાના છે. આજે ચાર સભાઓ ગજવશે. વડોદરા ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સવા બાર કલાકેથી જનસભાનો આરંભ કરવામાં આવશે, જેમાં સૌથી પહેલા તેઓ પોરબંદરમાં સભા ગજવશે, ત્યારબાદ પંચમહાલ, ભરૂચ અને અંતમાં વડોદરામાં રોડ શો કર્યા બાદ સાડા સાત વાગે વડોદરામાં પણ એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અમિત શાહની આજે ચાર જનસભા યોજાશે. સૌથી પહેલા બાર વાગે રાજકોટના જામકંડોરણામાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ લોકસભામાં પણ તેઓ આજરોજ સભા ગજવવાના છે. તો સાથે સાથે સાડા ચાર કલાકે પંચમહાલમાં પણ પ્રચાર કરશે, જનસભાને સંબોધન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે, જે ગાંધીનગર લોકસભાના ભાજપના ઉમેદવાર પણ છે, તેમણે પોતાના મત વિસ્તારમાં તો જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે રોડ શો કર્યો જ હતો, અલગ અલગ સાત વિધાનસભાઓને આવરીને, પરંતુ આજે અલગ અલગ ચાર જનસભા તેઓ કરવાના છે.